પોરબંદરના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો અને દરિયામાં કરંટ હોવા છતાં માછીમારી કરતા લોકો જોવા મળ્યા હતા. જોખમી રીતે માછીમારી કરતા બે યુવકો જોવા મળ્યા. પોતાની બોટ લઈ માછીમારી કરવા પહોંચ્યા હતા. દરિયામાં ભારે કરંટ હોવાને કારણે જે ઊંચા મોજા ઉછળી રહ્યા હતા, આ સાથે જ પવનનું જોર પણ તીવ્ર હતું અને આ તમામ વચ્ચે જીવના જોખમે જે બે યુવકો છે તે માછીમારી કરતા નજરે પડ્યા. બોટ લઈને આ બંને યુવકો ગયા હતા. આ સાથે જ 15 ઓગસ્ટ સુધી માછીમારી પર પ્રતિબંધ છે. પોરબંદરના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો અને દરિયામાં કરંટ હોવા છતાં માછીમારી કરતા લોકો જોવા મળ્યા હતા. જોખમી રીતે માછીમારી કરતા બે યુવકો જોવા મળ્યા. પોતાની બોટ લઈ માછીમારી કરવા પહોંચ્યા હતા. દરિયામાં ભારે કરંટ હોવાને કારણે જે ઊંચા મોજા ઉછળી રહ્યા હતા, આ સાથે જ પવનનું જોર પણ તીવ્ર હતું અને આ તમામ વચ્ચે જીવના જોખમે જે બે યુવકો છે તે માછીમારી કરતા નજરે પડ્યા. બોટ લઈને આ બંને યુવકો ગયા હતા. આ સાથે જ 15 ઓગસ્ટ સુધી માછીમારી પર પ્રતિબંધ છે.